તારે આલવો છે.
તો બે સવાલ કહેવું સભાના મહેમાનો નાખો તો દેહમાં મારો
તારે આલવો છે મારે.
એ પણ જો ઘડીએ બોલતી છું, મારો વધાવો નહીં કપાત. બે સવાલ બાબુ ભુવા જરૂર કહેવું ભાઈ, પળ વગર બોલતી નથી, ક્ષમા વગર ધૂણતી નથી ભાઈ.
હા ભાઈ ભાઈ, કેજી કેજી, અમે તો શું છે વેણ છે ભાઈ. ખરો છે,
જો ગોગાના પેટલે ધૂણવા આવી છું, એને મને ટવકો પાડ્યો છે, ગરધણીએ ટવકો પાડ્યો છે બાબુ ભુવા.
બાપુ.
મારો વધાવો આવે તો બોલું, નકર ના બોલું. જીબોનની પાકી માતા છું સભાવાળો,
માં એનો એને વતાય જ્યાં છે.
હા તને, હા પણ મારી અમે તને.
જીબોનની પાકી માતા છું સભાના મહેમાનો.
વધાવો છે
મારો વધાવો આવે મને પ્રભુ હુજવાડે તો બોલવા વાળી માતા છું. છે વધાવો
છે છે
જો નારાયણ ભુવા, આ વેળાએ આ જો ઘડીએ હાથનું મતું નહીં બદલાય, હું માતા નથી
બાપુ.
શું કા ભાઈ બદલે આ બેઠા
બદલાવાની.
માં અમે નહીં બદલે કઈ
હાથે.
સભાના મહેમાનો, આવું મારો માતાનો પ્રભુ કહે છે કે ભાઈ
ખરો ખરો માં.
આમાં આમ
ઉવે આયા તે દાડે શું કીધું તું તમે?
લાખ રૂપિયા
કીધું માં કીધું.
હા કે ભાઈ માતા નાળે વાળવાનું કીધું, નાળે વાળવાનું
હું માત હું માતા શું બોલી હતી કે લ્યા જો પાલવે તો અમને લઈ જાજો, પાલવે તમે આવશો, અમારે કોઈથી રીહેણો ઠઠમડા નથી સભાવાળું.
નથી નથી અમે ચો છે ભાઈ.
નથી માં.
પણ પૂર્વ વગર પેઢીઓ જતી રહી હતી બાબુ ભુવા.
ખરો ખરો માં
અમે આ ધૂણનારો ભુવો કાલનો છે સભાવાળો, પણ વાતો વર્ષોની હોય તો બાર બે વરમાં તમારે કોઈ ખાટું થશે નહીં, આ
ખરો. હમ
ના રે
ના માં,
ઘરધણીને ખાટું નહીં થાય
માડી માડી કોઈ ખાટું થતું જ નહીં.
ના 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 માં, શું કા થાય
સભાવાળો. પછા ભાઈ
શું ખાટું થાય? હાસી મામા,
જેનો હાથમાં મત છે ને જેનો હાથનો વિશ્વાસ છે
બાપુ બાપુ.
ખરું માં.
એને એક સેકન્ડે કોમ ના કરું તો મારી ઝોપડીનું વેણ છે સભાવાળું.
હાસી વાત છે માં.
આવું મારો માતાનો પ્રભુ બોલે છે. નવથી શપટી ઉપડે મારો પ્રભુ કહેતો હોય નારાયણ ભુવા વધાવો ના બને વેણ થતું હોય બે સવાલ કહું છું ભાઈ.
બતાવો છે.
વધાવમાં
હજુ વેણ બનતું હોય બે સવાલ કહેવો. આવું મારો માતાનો પ્રભુ બોલે છે. આ માતા એવું કહે છે.
તને ગમે.
બાબુ ભુવા ફળ વગર ના બોલું પાછી વધાવો થયો તો મારું વેણ બની જાય આટલું.
સે વધાવમાં સે સે
ઘરધણીયું કોઈ બોલતા નથી આવનારામાં,
ના ના મારે તો બોલે એમાં આપણે હોભળવા.
માં. હા
અમારા ઘરધણીયું કોઈ બોલતા નથી ભાઈ.
તમે બોલો બાપુ.
બોલો ભાઈ બોલો, તમારે વાત હેડી છે.
હા હા, પણ પૂર્વ બળવા કોઈ
આમાં પૂરું કઈ બોલાય એમ કહો.
પૂર્વ માગજી,
તમારે કહેવાનું છે.
હા માતાને તમારે કહેવાનું છે.
પૂર્વ માગજી
અમે માતાને ન્યાય આલવા તૈયાર છે હાથે
અમે અમે તને તું કે કરવા માટે અમે તૈયાર છે.
ત્યાર ત્યાર માતા કે એમ ત્યાર
એમ કહો. હા હા
એ તમારે કહેવાનું છે, બરાબર છે?
હા
પૂર્વ મળે તો ધનિયા ઠા પડે અમને ઠા પડે એમ.
બાબુલાલ હોય રહો, બાબુલાલ નો બોલાવો.
તું જા.
તમે તો આગળ વાળો આગળ પૂરું પડ્યું શું વાત?
રાયસનભાઈ થઈ ગયા, રાયસનભાઈ
હા માં અમે હાલ નહીં.
હા
બેઠા. આ તમને સાક્ષી પુરાવામાં ખાલી બોલાયા છે ભાઈ.
બાપુ બાપુ.
આ ધૂણનારા ભુવાને કોઈ વધાની ખબર નથી કે વાત શું છે, વાત શું નથી. પણ આ હાથ જે દાડે મારા ઉંબરે આયા તે દાડે આ એવું બોલ્યા કે કોહટે માતા આવી છે.
ખરું. હા, આમાં હવે કો હતા નથી.
મેં કીધું તમે ભાઈ કલમ નોખો બાબુલાલ, કલમ તમારી હેડી ની હેડી ના હેડી આ વાતની.
તૂટી ગઈ. એક આવી ને બીજી ના આવી.
મેં કીધું એમ પૂછો કે આ હું જહું કોઈ કજીએ આવી છું તો કલમ હેડી અઢી માજ્યા અઢી પછા ભાઈ આયા કે ના આયા?
આયા તા માં, આયા તા.
હું ધૂણવા બેઠી, મેં બે ચાર વાતો જે હુતી હતી મને કીધી તમને.
બોલા બોલાય.
આ બાજુ કલમ માજી તો કેમ ભાઈ આવી કે ના આવી? હવે આ હાથનું નારિયેળ ફેલાવા જો હોજવેણ ઘણી લોબી છે, પણ હું માતા નારિયેળ મેલું, આ ત્રણ ધણીઓ હાથ અડાડીને મેલી આ એ નાળેલે બધાય તમારા હાથ પરિવારનો જેટલો ઉમરે ઉમરે જ્યારે ટાઈમ મળે તારે નાળેલે હાથ અડાડીને પગે લાગજો.
બાપો બાપો. હા, બાપો બાપો બાપો. બાપો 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 બાપો.
એટલે હું માતા મારા નામનો દુખાવો પશાબા લઈને બંધ થઈ જાય.
હાચી માં.
સોળમી સદી બેઠી એ નાળે મેલવાનું, તોય સોળમી સદી બેઠી એ નાળે મેલવાનું.
બાપો બાપો. સોળમી સદી બેઠી ને
સભાના મેમોનું શું આ મારો વધાવો થાય?
છે.
હું બત્રીસીના બોલની માતા છું, નવ થોય મારા
પાલ્યાનામાં હો નવ હતા મેં મારા પાલ્યાના
જી હોય.
બાબુભાઈ.
બતાવો છે એમાં.
આ બાબુલાલને કહું છું લ્યા, તમને ખાલી બે હવા બોલાયા નથી, આકલો હાલવા બોલાયા છે ભાઈ.
હા માં માં કે ના માં, અમે આયા, આયા સો સો પાયા પાયા હાટે થોડી એવું હોય ગમે એ
સાચી વાત છે. હા હા માં આયા.
કેમ ભાઈ સુખાભાઈ,
હા ભાઈ.
નારાયણ ભુવા,
બોલ મારી.
બાબુ ભુવા, ટાઈમ લાગશે પણ હું બોલ્યું મારો પ્રભુ જરૂર બનાવશે.
આમાં બાય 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 બાય.
અને મારે સારું જોયે છે એને.
પછી તમારા માણસો ઉપરનો વિશ્વાસ થાય
હારા ભલે આયા ને.
હા તો હા તો
ભાઈ
હા ભાઈ.
વિશ્વાસ છે અમને તો.
સ્વભાવવાળો.
અમારે તો તું મારી કદાચ હાલ બોલે, કદાચ તારું થાળે ના હાલે ને તોય તું આજ બોલે ને એ પૂરો કરી.
પૂરું કરે એ છે.
અમારે તારા ઉપર વિશ્વાસ છે.
વિશ્વાસ વિશ્વાસ
ભલે તારા માનવીનો હોય કે ના હોય, પણ મને તારા ઉપર વિશ્વાસ.
વિશ્વાસ હોય છે.
અમને એમાં જેમ તેમ વિશ્વાસ જેમ તેમ.
હા, આ તો એક દાખલો આલો મારે. એટલે અમે કોઈ તારા પુરાવા કે કોઈ પેલા આબરૂ કે કોઈ લેવા માંગતા નથી.
હા, બધા આપણે બધા નથી લેવા આપણે.
અમે તો તારો તું જે કે તારો ન્યાય આલવા માટે અમે તો બેઠા. અમે તો આવો દાખલો મળ્યો અમારે.
સભાના મહેમાનો આ હાથ આલીને છૂટી જોઈએ બાબુ ભુવા.
બાપુ બાપુ.
પણ વસ્તુ શું કે અમે ધૂણનારા કાલના ભુવા થલ્યા, હું માતા કાલની નથી.
બાય બાય. ખરો.
હું જે દાડે રોમશીડા ગોમમાં નાથે ડોહે રોમણ ડોશીની જીભો નાચવાતી હતી ને એ ટાઈમના વેણ વાળી વાળીને ઘેર આવી છે. એ પૂર્વ વગર નથી વાળ્યા બાબુલાલ, પૂર્વ વગર હું માતા વળી જોઈ અને બોલી પૂરું પાડી નથી પાડી દરબાર અમે.
ના માં, પૂરું તો તારો હોય કેમ કે મારે નાદર ભૂવો એટલે બીએ પહેલથી બાપડાને ખબર નથી ગમે તો.
પણ મારો માતાનો પ્રભુ એવું બોલે છે બાબુ ભુવા, હાથનો પરિવાર ઘણો લોબો છે, નોમ દીઠ નહીં બોલતી.
આમાં બાપો બાપો. ના ના માં ના.
જો નોમ દીઠ બોલવા જઉં તો કાલ સવારે એમ થશે ભુવે કોકની હેર તોણી હતી.
ના ભાઈ, તો એ તો સાચી વાત છે.
સભાના મહેમાનો હું બત્રીસીના બોલની માતા છું,
એ તો વ્યવહાર છે.
સાચી વાત છે.
પણ એક મારી દોઢની કલમ પડતી હોત નારાયણ ભુવા કહેતી જઉં છું, પણ જો ઘડીએ
ક્યાંથી જા
મારી એ તો વાત તારી સાચી.
લેવાનું છે.
કોકની હેર તોડી કેવું છે.
બે બે વેણ.
જો જો મારી પળ મારું જો ઘડ્યું મારી બત્રીસી હચવાતી હોય ને હાથનું મનડું નડકતું હોય ભાઈ, તો મારો દોઢ થાય આવું બોલું છું.
ખરી વાત
ઉઘાડ પાડીને વાત કરનારી માતા છું.
છે. છે નથી.
હા, એમ છે. આ બધા બેન છે.
વેણ છે, બે વેણ છે.
બે બે વેણ છે.
દોઢ ના છૂટ્યો મારો.
ના
ના માં,
હા,
ના
ના
ના થાય. એને ના ગમે ના હાલે.
હા પડે.
કોઈ અમે કોઈ તાર ચોખીને ધણી છે?
ના માં,
તને ગમે તો હાલજે ને બતાલજે.
ચાલજી ભાઈ.
અમારે તો ચોખ્ખી વાત છે ભાઈ, પણ સાચું જુએ એમાં.
આ બતાવો છે, બે બતાવો છે.
હા, એ બતાવો.
આટલે હું માતા ઊભી રહ્યું ભાઈ ગરધણીઓ. આ તૈણેને તમને કહું છું, ટાઈમ આવે પળ આવે, આ મનવી બોલાવે તો આવજો લ્યા.
આ તમને કેવડાય છે.
તમને તમને
પાછી પડું હું માતા પાછી પડું છું લ્યા,
વાત સાચી છે. હા, વાત સાચી છે.
હાચી હાચી માં.
નકર હું છૂટ મેલું કોદાળો બોલીને બીજું બોલતી
તમારે પેલું તે ખાવું પડે.
એટલે તમારા પાસે ઊભી રહ્યા માતા.
નથી ભાઈ.
પછી કાલ પેલી વગર કાઢો થઈ ગયું.
હા,
હા,
કેમ કે બાબુલાલ આજ તમે હરખથી આયા છો, આજ હું માતા તમારા તૈણના કહેવાથી બંધ થઈ ગયું.
હા, સાચી વાત છે. અને કાલે આ ધણી કે અમારું કામ થઈ ગયું, હેડો.
વાત સમજણ પડી કે
ખરું છે ને બાબુ ભુવા?
હા, વાત સાચી ખરું છે ભાઈ. જમ કાલ પેલી લુગડો કાઢીને ઊભા રહે તો શું કરે?
તૈણના કહેવાથી હું માતા બંધ થઈ ગયું હાથ ઘેર.
નકર હું તો ન્યાય નથી થતો.
ખરો ભાઈ,
કાલ કે તો કાલ આલો.
શું કહું ભાઈ,
હા, તારે સાચી વાત છે.
ખરો માં.
કારણ શું? એટલે એ માતાને કેવું સાચું આવ્યું, જે મારું વાંચેલું આવ્યું એ જ માતા બોલી ગઈ.
સાચું આવ્યું આવ્યું કે ભાઈ કાલ કરજો મત તમે.
હા, એટલે ભાઈ જો આ તમારા આવનાર આયા છો એ નકર ભાઈ તમારી માતા તમારા આવડી પડી છે
હોય.
હમ
ને કોઈની ના ભુવાના ભુવાના બાપની.
વેણ છે માં, બે વેણ છે.
બે વેણ થયા. જો આટલું કહેવાનું હોય તો દોઢ હાલીને કે કઈ જઉં છું બાબુ ભુવા.
હા, મારે તને ગમે તો.
કેજી
ઝાટકે મારો પ્રભુ કહેવા દે કીધા વગર રહ્યો નહીં પાછી.
હા, મારે તને ગમે તો છે દોઢ છે.
આ વેણ છે હો. છે.
છે દોઢ.
હા,
આ હું માતા એમ કહેવા આટલું ભીરું બાબુ ભુવા, મારા નાથાની માતાના નોમનો બધો દુખાવો બંધ થઈ જાય, પણ મારા નોમનો હોય એટલો બંધ થાય, બીજું હવ હવના ઘેર જે હોય એ હવને સંભાળવાનું.
હા માં, બરાબર. હા, એ તો બરાબર, એ તો બરાબર.
એ તો એ તો એ તો એ મોની જોડે એમાં
કાલ હવાર બાબુ ભુવા મારું નામ ખરાબ કરવું
ખરું ખરું માં, સાચી વાત
હા, વાત સાચી.
નહીં
છે.
એ
સભાવાળું, નકર કે અનાર ભુવોને નાળે મેલી લીધા તો અમારો વખો કેમ ભાઈ મટતો નથી ભાઈ.
ખરું ખરું. ના માં, તારું તારું ઓળજી, તારું તારું ઓળજી માં.
તારું હોય એ જ.
એ એ જ ઉઠાય.
એટલે આ દેરું મારી ત્રણ કલમો ખાઈ ગઈ.
ના,
કોકના ઘેર કોકના ચોક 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 બાબુ ભુવા તમારી બાધા ચાલતી હોય, કોઈ
હા, હોય હોય હોય.
સાચી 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 વાત છે.
બહારની બાધા ચાલતી હોય, પણ કોકના એ મારા શબેનો ઉઘરાણા બાકી બોલી છે, આવું મારું વેણ કહે છે સભાવાળું.
સાચું સાચું.
એ જે હશે એને જે પહોળ્યું હશે એ હવ હાલશે.
એ મારે ધણી અમરમાં તારું અભાળવાનું છે ભાઈ,
આમાં તો તારી વાત છે.
પણ હું ચમ એવું બોલું છું કે મારું નામ ખરાબ ના થાય લે ભાઈ.
તારી વાત છે માં, થાય થાય,
હા હા, સાચી વાત.
પણ અમે ના કરો ને
સાચી વાત છે.
કાલ જેવું નામ ખરાબ ના થાય.
હમ
આપણે પાંચસો વચ્ચે અઢીની કલમ ના લીધી ભાઈ અને માતા
એટલે બાબુ ભુવા સિકોતર માતા આટલું વેણ જોડી જાય બરોબર, બાર ના હાલે ને વેણ થાય.
આમાં
બે સવાલ કહું છું, બારનું જોતું નથી.
સેવન
છે
સેવન તો બાપુ ભુવા તારી શિકોતર અગાઉ બોલી છે, એમાં કદાચ હું માતા જહુ ટેકો આલતી છું.
છે. બાપો બાપો બાપો.
એ અગાઉ વાણી બોસેલી છે અને હું એમ નથી કહેતી કે નહીં બોલી હોય, એનો પાયો કાચો ના હોય, મારો પાયો બાપુ ભુવા કાચો ના હોય.
બાપો બાપો. ના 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 હોય માં, ના હોય.
અગાઉ એ બોલી છે ને એનામ ટેકો હું જહુ માતા હાલતી છું નારાયણ ભુવા.
બાપો બાપો.
બોલે.
તો બાર મહિના થાતા હાથના ઘેર ચોક બે દીકરા આલું તો મોજો હું બાબા તપસીની માતા છું.
બાપો. બાપો બાપો.
હું ઝોપડી છું, હું બાબા તપસીની માતા છું લ્યા. એ હું રોમણા ગવાડાની માતા છું. સભાના મહેમાનો બાર મહિના થતા આવી વાતો પૂરી પડી, હેડ્યા હેડ્યા ઘેર આવી જજો.
બાપો બાપો. બાપો બાપો.
આ ત્રણ ધણિયાની વાતો તમારા હાથની વાતો પૂરી કરી ના વળું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
જય માં. હા ભાઈ, આઈ જી તો તને માની ઈચ્છા થાય અમે હાથે તૈયાર છે માં, અમારું છે કે
સભાના મહેમાનો આવું હું બાબા તપસીની માતા પૂછું છું.
બાર મહિનાનો બોલ પાડ્યો.
બાર મહિનાનું પોરા ટાઈમે બાર મહિના થાય આ
હા હા બસ
શું કહો, મારો વધાવો થાય હે ને?
મહિનામાં. શેમાં સે ભાઈ હો.
તો આ માતા અગાઉ બોલેલી છે, કુણા માતા બોલેલી છે અને એમાં ટેકો આલ્યો હું માતા.
બાપો બાપો. ભેળી રહે છે ભાઈ, બીજું શું? બાય બાય.
માતા બોલી ટેકો આલ્યો.
હાચું.
બાર મહિના થતા વેળા પૂરી થાય તો આ ધણીને જગાડવા આવજો, દેરું વાળીને ઘેર લઈ જાય સભાવાળું.
બાપો બાપો.
પણ મારા બોલના ફૂલ તોલ પૂરા થાય નારાયણ
વાત સમજણ પડી.
બાપો બાપો.
ભુવા તો દેરું વાળ્યું, બાકી નહીં વાળ્યું.
બાપુ બાપુ.
કોઈ મોનવી ના કેવું નહીં મોનું સભાવાળું.
ભેળી કે પૂરું કરાયું, બોલી થઈ શીખો તો ભેળી પૂરું કરાયું.
અરે મારી તું બોલે તો તું માં બોલે ને બે દીકરા બોલે ને તું બે દીકરા ના લે તું માતાય ના કહેવરાય.
ચમકા મના
હું તને માતાય ના માનું.
સભાવાળો,
બાય બાય
બોલે એટલે બે દીકરા બોલે ને પછી બાર મહિને તું બે દીકરા ના આલે તો તને મામું માતા ના માનું.
સભાના મહેમાનો,
માતા તો નક્કી થઈ ગઈ.
બાય બાય. બોલ.
મારી જોઈ જોઈ બાધા હોય અનાર ભુવાના ઘેર દર પહોંચે મેં બોલું એ ટાઈમમાં બાબુલાલ દીકરા મેં આલીને બેઠીને આજે આલું છું કે નથી હાલતી સભાવાળો.
હાલશે હાલશે માં, વિશ્વાસ છે. હાલે મારી માં.
હમણાં એમ કીધું કે ફલાણાના ઘેર દીકરો આલું તો વસ્તી ભરમાઈ જાહે, કોકની હેર તોણી છે સભાવાળો.
બરાબર. ખરું ખરું માં.
એટલે બન મુઠ્ઠીમાં બોલીશું કે હાથના ઘેર તમારે બે દીકરા બાર મહિના થતા આલું સભાવાળો,
બાપો બાપો. જય જય ભાઈ. તને જય એ બહેન ઊંચા અમારું જ છે
એટલે હવે
પણ હું નોમ બોલતી નથી.
માં, અમારું જ છે. હાથની ઓદડી અમારું જ છે, અમારે એવું નથી માં.
શું બોલું છું?
હવે
પણ જો ના આલું તો દેહમાં મારી માતાનું વેણ છે સભાવાળો. જો હાથના મનડા ના નોમ નહીં બોલું.
જો ઉતરું માં.
માતા બોલી ગઈ કે હું
બાય બાય. બોલી
હું શું બોલી કે હું કોકનું નોમ કહેવા જાઉં તો એવું થાય કોઈ ભુવે હેર તોણી હું માતા બોલું સભાવાળો.
આલ્યો ભાઈ. ના ના હા બાપા
માં શિકોતર ભેરી ઉતરતી આટલું કામ પૂરું કરાવજે.
પણ આ માતાના ટબીઓ એનો બઢાયેલો છે, એના ભેગી ભડાઈને ના પૂરું પાડું તો મારી ઝોપડીનું વેણ છે સભાવાળું.
પણ વાત પૂરી પડી
વિશ્વમાં પૂરી
શું કહું છું ભાઈ?
હા.
એટલે જો આ વાતો પૂરી પડે એટલે ધણીને કે તમે હેડે હેડે આવી જાજો, વેળા થાતો પૂરું ના પાડું તો મારી માતાનું વેણ છે.
આવજે માં. આઈ જા.
પછા ભાઈ મારા નોમના દુખાવા ઢોર મોનવીયમાં બંધ કેમ ભાઈ?
હાસી માં.
બાય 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 બાય.
શું કહું છું? આ ધણીઓ આવી ગયા એટલે વાતો પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ માં.
આ હું અનાર ભુવાના બત્રીસીના બોલની બાબુ ભુવા માતા શું સભાવાળો.
બાપો બાપો.
રાયસનભાઈ, તમારું હવનું આયાનું પરમોણ બકા હું માતા રાખ્યો છે ભાવાળો ગેમા ભાવ કરીને કાલનો છોકરો છો, પણ હું માતા કાલની નથી લ્યા.
ખમા.
ભાઈ હવે મારી
સભાવાળો વાહના મોનવીઓ હોઈ ગયેલા, પણ કદાચ મારા ભાવથી ચાર મોનવી હાથે આયા હશે એનું પરમોણ ના રાખું તો હું નાથાની માતાની લ્યા.
અમને હવે તારા ઉપર માં વિશ્વાસ ઓબળી ગયું ભાઈ, બધાને વિશ્વાસ.
પાકું પાકું. લાવો વિશ્વાસ બેસી ગયો મને. હા, વિશ્વામાં
હવે એક હારું ને હવાઈ મારા હાથમાં વેળ આલું માં, એટલે વાર્તા પૂરી મારી. તો બોલે તો પૂરું કરજે મારી.
આ તો
ખરું ખોટું બરોબર?
ખરી.
આ તો નાટકે ઊંધો નહીં
અરે દેવના
હા
પડે કે
પારખા ના હોય, દેવના પારખા ના હોય.
હા, અમારે તો જો ઉતરવું એના તું તારે ઉતરજી બાઈ.
હા, માં ઘણા ઘણા
હા, આપણે માં તારો વિશ્વાસ.
આવો માતાના બોલ વળી જો ઉતરવું એના ઉતરજી
તું બોલે એટલે પટ્યું,
માથે તો ભલે જ છે કે
તું તારે.
તું બોલે એટલે પટ્યું.
અમારે એવું નથી આમાં.
હે પ્રભુ? હા,
આ નારાયણ ભુવા મારી ઝોપડીનું વેણ લ્યા.
પણ તું બોલે એટલે પટ્યું.
સેવેણ મારો તો બાપુ
છે
ભલે
ભુવા પૂરું ના પાડી દીધું દેહમાં કેમ ભાઈ મારી માતાનો વેણ છે લ્યા.
હા
અને આ પુરુષ ના આલું તો આ ભુવાની ના ત્રણ ઘરી નહીં હોજવણ નહીં ખબર પડશે કે હું આ હાથમાં માતા હતી લ્યા.
હતી.
એ તો વાત સાચી છે.
આવી ખબર શી પડવે ને તમને હાથને હરખ થાય કે હવે અમારો ન્યાય આલવો છે.
હાલો ચાલો
પછા ભાઈ એમ એમ ગોડે દેવાળા મેચો કરે નથી, મારો ભરભુએ નહીં કરવા દીધો.
હાલે મારે હરખ જ છે, હાલે હાલે બધાના હરખ જ છે માં.
પડતા છે ભાઈ, હલે પડતા છે હો માતા.